ભજો ને રાતને દાડો, ભજો ને રાતને દાડો, પ્રભુ પંથે નરને નાર પગલા માંડો, પ્રભુ પંથે નરને નાર પગલા માંડો. લઈને ભક્તિ કેરો સાથ અવિદ્યા છાંડો, લઈને ભક્તિ કેરો સાથ અવિદ્યા છાંડો. જે છે અવિદ્યા કેરા મૂળ તેને વાઢો, જે છે અવિદ્યા કેરા મૂળ તેને વાઢો, તો જરૂર થશે કલ્યાણ હેજી. ભજોને રાતને દાડો, ભજોને રાતને દાડો. ભૂત ભુવાને સાકણ ડાકણ એ છે સગળું જૂઠ, ભૂત ભુવાને સાકણ ડાકણ એ છે સગળું જૂઠ. ધૂતે છે સૌ ભોળાજનને, ધૂતે છે સૌ ભોળાજનને, ચલવી રહ્યા છે લૂંટ, ચલવી રહ્યા છે લૂંટ. એને મનથી કાઢો, એને મનથી કાઢો. ભજોને રાતને દાડો, ભજોને રાતને દાડો. થાવાનું તો થઈને રહેશે, ફેર નહીં પડનાર, થાવાનું તો થઈને રહેશે, ફેર નહીં પડનાર. જોશી પાસે જવાથી તો, જોશી પાસે જવાથી તો ગાલે વેમ અપાર, ગાલે વેમ અપાર. એના બીજ ઉખાડો, ભજોને રાતને દાડો, ભજોને રાતને દાડો. સ્વર્ગ નરક આ અવની વિશે, સ્વર્ગ નરક આ અવની વિશે, નથી બીજો કોઈ લોક, નથી બીજો કોઈ લોક. લાલચ ભયમાં ભરમાશો ના, લાલચ ભયમાં ભરમાશો ના. એ છે સગળું ફોક, એ છે સગળું ફોક, પાડે દિવસે ધાડો, પાડે દિવસે ધાડો. ભજોને રાતને દાડો, ભજોને રાતને દાડો. પ્રભુ વસે છે અણુ અણુમાં, એ પ્રભુ વસે છે અણુ અણુમાં, ના કોઈ ખાલી સ્થાન, ના કોઈ ખાલી સ્થાન. રક્ષક પોષક વ્યાપક વાલો, રક્ષક પોષક વ્યાપક વાલો છે મારો ભગવાન. ભજોને રાતને દાડો, ભજોને રાતને દાડો. પ્રભુ પંથે નરને નાર પગલા માંડો, પ્રભુ પંથે નરને નાર પગલા માંડો. મોહ અને માયાને છોડો, મોહ અને માયાને છોડો, એ છે કે મોટી ફાંસ, એ છે કે મોટી ફાંસ. પ્રભુ વિશે દો જીવન જોડી, પ્રભુ વિશે દો જીવન જોડી, થઈને એના દાસ, એની લગન લગાડો, એની લગન લગાડો. ભજોને રાતને દાડો, ભજોને રાતને દાડો.